રેસ્પિરેટરી મેડિસિન ટીમની ઘણી મહેનત અને શ્રેષ્ઠ કાળજીએ આ દર્દીને બચાવવામાં મદદ કરી અને ઓછી પ્રવાહવાળી ઓક્સિજન પર ઓક્સિજન સેચ્યુરેશન જાળવ્યું હતું. શ્રીમતી પ્રવીણાબેનને ગંભીર સ્થિતિમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં એસીઓએસનું તીવ્ર ઉત્તેજન હતું, જે એએફ અને પ્રકાર ટુ રેસ્પિરેટરી ફેલ્યોર દ્વારા જટિલ બન્યું હતું. તેમને તરત જ શ્વસન સહાયની જરૂર પડી અને તેર ચાર બે હજાર પચીસના રોજ ઇન્ટ્યુબેટ કરવામાં આવ્યા. વધુ મોનિટરિંગ અને દવાઓ આપવાના હેતુથી ડબલ લ્યુમન કેથેટર મૂકવામાં આવ્યો. સ્થિતિ સ્થિર થયા બાદ વેન્ટિલેટરી સપોર્ટ ધીમે ધીમે ઘટાડવામાં આવ્યો અને અઢાર ચાર બે હજાર પચીસના રોજ ઉતારવામાં આવ્યા, કારણ કે તેમની સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થયો હતો. શ્રીમતી પ્રવીણાબેને ઇન્ટેન્સિવ દવાકીય સારવારનો સારો પ્રતિસાદ આપ્યો, જેમાં બ્રોન્કોડાયલેટર્સ, કોર્ટિકોસ્ટેરોઇડ્સ, એન્ટીકોગ્યુલેશન અને રિધમ કંટ્રોલ થેરાપીનો સમાવેશ થાય છે. સહાયક સારવાર અને ફેફસાની પુનઃસ્થાપન થેરાપી આપી, જેના પરિણામે શ્વસન કાર્ય અને હેમોડાયનેમિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો અને ઘરગથ્થુ ઓક્સિજન જરૂરિયાત સાથે ડિસ્ચાર્જ આપ્યું હતું. આ કેસ એ દર્શાવે છે કે ઘણી જટિલતા હોવા છતાં ગંભીર શ્વસન અસમર્થતાની પરિસ્થિતિમાંથી સફળ પુનઃપ્રાપ્તિ શક્ય છે. પ્રવીણાબેને ઘણી અડગતા અને મલ્ટીડિસિપ્લિનરી ક્રિટિકલ કેર ટીમની સાર્થક સારવારને ઉત્તમ પ્રતિસાદ આપ્યો. તેઓ હાલ સ્થિર સ્થિતિમાં ડિસ્ચાર્જ થયા છે અને તેમને ખાસ જરૂરિયાત પ્રમાણે ઘરની ઓક્સિજન સારવાર સાથે લાંબા ગાળાની કાળજી યોજના આપવામાં આવી છે.
શું નામ છે તમારું?
પ્રવીણાબેન.
ક્યારે તમે દાખલ થયા?
એક સોળ સત્તર અઢાર દાડા.
સારું. અત્યારે કેવું છે તમને?
આમ સારું લાગે, હમણાં જ જમી લીધું.
હોસ્પિટલની સુવિધાઓ કેવી હતી?
સારી હતી.
કોઈ તકલીફ પડી તમને?
ના.